પાણી જોવા મળી રહ્યું છે અને પાણી ભરાવાથી દુકાનો બંધ રાખવાની ફરજ પડી રહી છે, કારણ કે બહાર નીકળો તો માત્ર ને માત્ર પાણી છે, પાણી ભરાયેલા છે, હજુ પણ પાણી ઓસર્યા નથી. અમે આપને પોરબંદરના માધવપુર પંથકના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. માધવપુરમાં પણ અવિરત વરસાદ વરસ્યો અને જેના કારણે આજે પણ ત્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા. ગામના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પોરબંદર બાદ માધવપુરમાં પણ વરસાદી પાણી ભરાવાની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને પાણી ભરાતા દુકાનો બંધ રાખવાની વેપારીઓને ફરજ પડી છે.
હાલો હાલો હાલો, 1 2 3 1 2 3.
તો અત્યારે જનજીવન આ ક્ષેત્રમાં ખૂબ જ પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે અને સાથે સાથે હવે વેપાર ધંધાને પણ અસર પડી રહી છે.
માધવપુરમાં વરસાદ, પોરબંદર જિલ્લામાં વરસાદ.
તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, માધવપુર પંથકમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ અવિરત વરસાદને કારણે સ્વાભાવિક છે નીચાણવાળા વિસ્તારો છે પાણીમાં ગરકાવ થવાના, પણ હવે વેપાર રોજગારને પણ અસર પડી રહી છે. શું સ્થિતિ છે ત્યાંની?
જે પ્રમાણે અંકુર, 22 ઇંચ જેટલો વરસાદ છે તે પોરબંદર જિલ્લામાં ખાબક્યો છે, જ્યારે માધવપુરમાં પણ આ પ્રકારનો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે આ માધવપુર શહેર છે તે મુખ્ય બજાર છે, ત્યાં પાણી ભરાયા છે. અડધી અડધી દુકાનો છે તે અંદર ત્યાં પાણીમાં ડૂબી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વેપાર ધંધા બંધ છે. જે પ્રમાણે વરસાદ પડ્યો છે તેના કારણે સામાન્ય જનજીવનને પણ અસર થઈ છે, જ્યારે સ્થાનિકોમાં પણ ચિંતાનો વિષય છે તે ઉભો થયો છે. જે પ્રમાણે હવે વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે હવે તંત્ર પણ સાબદું છે. પરંતુ બજારમાં જે પ્રમાણે વરસાદ ભરાયો છે જેના કારણે હવે સામાન્ય જનજીવનને પણ તેની ચોક્કસ અસરો છે તે પડી રહી છે. માધવપુર શહેરના આ દ્રશ્યો છે, મેન હાઈવેથી નજીકની આ બજાર છે, ત્યાં પાણી ભરાયું છે. જ્યારે આ પાણી છે તે આસપાસના જે જળાશયો છે તેમાંથી આ પાણી છે તે અહીંયા પહોંચ્યું છે. નવા નીરની આવક થઈ છે. આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ. શું નામ છે તમારું?
દલપતભાઈ.
દલપતભાઈ, પાણી ક્યાંથી ભરાયું છે, કેવી રીતના,
બહારથી આવે છે, બધીમાંથી ઉપરવાસથી પાણી આવે છે, ભરાય છે અહીંયા દર વર્ષે. ઉપરવાસથી બધી જાય
કેટલું પાણી આ ભરાયું છે અને કેટલા દિવસથી છે?
જાજુ ભરાય. આ 2-3 દીથી, 2-3 દીથી, 2-3-4 દીથી છે.
હજુ પણ વરસાદ આવી રહ્યો છે, કાંઈ પ્રશાસન વાળા કાંઈ આવ્યા છે, તંત્ર વાળા કાંઈ અહીંયા?
એ તો આપણે માલુમ નથી સાહેબ, આપણે ખોટું શું કહેવું, તો એની જનતાને ખબર પડે.
જે પ્રમાણે સ્થાનિકો છે તે પણ કહી રહ્યા છે કે તંત્ર હજુ સુધી અહીંયા પહોંચ્યું નથી, તેમને જાણ પણ નથી, પરંતુ સતત વરસાદ છે, 3 દિવસથી સતત વરસાદ છે તે આવી રહ્યો છે. મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે એક ચિંતા ઉપસી છે. જે પ્રમાણે 22 ઇંચ કરતા વધુ વરસાદ પડી ગયો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને પગલે હજુ અવિરત વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારો છે તે પાણી ભરાય છે, મુખ્ય બજારોમાં પાણી ભરાય છે, વેપાર ધંધા ઉદ્યોગો છે તે હાલ બંધ જોવા મળી રહ્યા છે. વરસાદના કારણે સામાન્ય જનજીવન છે તેને ચોક્કસ અસર થઈ રહી છે. જી અંકુર.
જે બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.